પાઠ 11, ગંગામાનું વસિયતનામું. એટલે ગંગામાં કહે,
અરે રે, આ ફોતરા ફેંકી કેમ દો છો? ગાય ભેંસને મોઢે જવા દો, એ બિચારી બેઠી બેઠી વાગોળશે.
ગંગામાની પાસે કોઈ ગરીબ કે દુઃખી વિધવા આવે તો એને શિખામણ આપે.
બહેન, ભણવાનું શરૂ કરી દે, કંઈ સીવવા ભરવાનું શીખી લે. રોટલો રળતી થઈશ તો કોઈની ઓશિયાળી થતી બચી જઈશ.
ગંગામાને કોઈનાય તરફ અભાવ કે કંટાળો નહીં, એ સૌનું કામ કરી આપતા. ગામમાં કોઈ ભૂખે મરતું માલુમ પડે તો કોઈ ન જાણે તેમ તેને અનાજ મોકલતા. કોઈ ગરીબ માંદું સાજું હોય તો તેને માટે દવાની વ્યવસ્થા કરતા. આવી આવી અનેક જાતની સેવાઓ તે કરતા. ગંગામાનો પોતાનો પરિવાર મરી પરવાર્યો હતો. પોતાનું કહી શકાય એવું એમનું કોઈ પણ સગું હતું નહીં. એટલે તો ગંગામાએ બધાને પોતાના બનાવ્યા હતા. એમની પાસે સારી એવી પૂંજી હતી, છતાં તેઓ જરૂર વગર એક પૈસો પણ વાપરતા ન હતા. કેટલાક લોકો કહેતા,
એ માજી, હવે તમારે ક્યાં લાંબુ જીવવું છે? એ બ્રાહ્મણોને જમાડો, કઈ ધર્મદાન કરો તો જીવ સદગતિ પામશે.
એ બધું સાંભળીને ગંગામાં હસી પડતા. આમને આમ ગંગામાં બીજા 10 વર્ષ જીવીને મરણ પામ્યા. એમના મરણના સમાચાર સાંભળીને બધાને બહુ દુઃખ થયું. ઘરમાં તપાસ કરતા તેમનું લખેલું એક વસિયતનામું મળી આવ્યું. તેમાં લખ્યું હતું,
મારી પાછળ લોકોને જમાડી પૈસાનો દુરુપયોગ કરશો નહીં. એ પૈસા કોઈ લાયક વિદ્યાર્થીને ભણાવવામાં, ગરીબ અને દુઃખી બાઈઓને રોટલો રડાવવામાં અને ગામના ભલામાં વાપરજો. મારી જમીન આખા ગામની માલિકીની છે. ગામના જમીન વિનાના ભૂખે મરતા કુટુંબોને તે વહેંચી આપજો. મારા ઘરને ગામના બાળકોને માટે નિશાળ તરીકે વાપરજો. મારા એક ખેતરમાં કૂવો છે, તે પણ આખા ગામનો ગણજો અને એમાંથી બધાને પાણી ભરવાની છૂટ રાખજો. પછી એ ગમે તે નાત જાતનો કે ધર્મનો હોય. મારે મન ગામના બધા માણસો સરખા છે. મારી ઘરવખરી ગામના ગરીબ કુટુંબોમાં વહેંચી દેજો.
ગંગામાનું વસિયતનામું વાંચીને ગામના સૌ માણસો ચકિત થઈ ગયા. ઘેર ઘેર ગંગામાની વાતો થવા માંડી. બધાએ કહેવા માંડ્યું,
અરે વાહ, ગંગામાં તે ગંગામાં. ગંગામાં જીવતા હતા ત્યારે તો તેઓ રાત દિવસ ગામનું ભલું કરતા હતા. ઘડીનોય વિસામો લીધા સિવાય ગરીબ ગુરબા અને અનાથ માણસોના સુખને માટે કામ કરતા હતા. પણ મરતા મરતા એમણે ગામના કલ્યાણનો વિચાર કર્યો. જેને જેની જરૂર હતી તેને તે પોતાની મિલકત આપતા ગયા.
ગંગામાં આમ જૂના જમાનાના હતા. તેઓ બહુ ભણ્યા ન હતા, છતાં એમણે સર્વના કલ્યાણનો વિચાર કર્યો હતો. પોતાની પાસે જે કંઈ હતું તેનો એકલી પોતાની જાતને માટે ઉપયોગ કરવાને બદલે બધાને માટે ઉપયોગ કર્યો હતો. ગંગામાનું વસિયતનામું એટલે બધાના ભલા માટેનો દસ્તાવેજ.